કેમ છો બધા ખેડૂત ભાઈઓ? બધા ખેડૂત ભાઈઓને રામ રામ. આજે આપણે જાણીશું ધાણાની બજાર ભાવ વિશે. એ પહેલાં ખેડૂત ભાઈઓ, આપ અમારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને એક લાઇક કરી દેજો, જેથી કરીને માર્કેટિંગ યાર્ડને લગતી તમામ માહિતીના વિડીયો આપને સુધી પહેલાં પહોંચતા રહે. ધાણાની બજારમાં ભાવ અથડાઈ રહ્યા છે. વર્તમાન સંજોગોમાં નવા ધાણાની આવકો વધી રહી હોય. આજે ગોંડલમાં સાત હજાર બોરીની આવક હતી અને ભાવમાં પચીસથી ત્રીસ રૂપિયાનો ઘટાડો જોવા મળી રહ્યો હતો. નવા ધાણાની આવકો વધશે તેમ બજારમાં જો લેવાલી નહીં આવે તો ભાવમાં વધુ ઘટાડો થઈ શકે તેવી વેપારીઓની ધારણા બંધાઈ રહી છે. ધાણામાં વેચવાલી ઉપર સમગ્ર બજારનો આધાર રહેલો છે. ધાણાની નિકાસ ભાવ ઈગલ ક્વોલિટીમાં મશીન ક્લિનિંગનો ભાવ તોતેરસો રૂપિયા અને સોટેક્સ ભાવ ચુમ્મોતેરસો પચાસ જેવો હતો. આમ નિકાસ ભાવમાં સ્થિરતા જોવા મળી રહી હતી. ખેડૂત ભાઈઓ, આપના મતે ધાણાની બજાર ખરેખર શું હોવી જોઈએ? આપ અમને કોમેન્ટ કરી અવશ્ય જણાવજો. તો ચાલો જાણી લઈએ વિસ્તારથી તમામ માર્કેટિંગ યાર્ડના આજના ધાણાના બજાર ભાવ. રાજકોટ અગિયારસો પચાસથી સોળસો પચાસ રૂપિયા, ગોંડલ આઠસો એકથી ચૌદસો એકા એકસાઠ રૂપિયા, જેતપુર એક હજાર એકથી તેરસો એકોતેર રૂપિયા, વિસાવદર અગિયારસો પાંત્રીસથી ચૌદસો એક રૂપિયો, જુનાગઢ નવસો પચાસથી તેરસો ને છેતાલીસ રૂપિયા, ધોરાજી બારસો અગિયારથી બારસો છ્યાસી રૂપિયા, ઉપલેટા એક હજારથી અગિયારસો ત્રીસ રૂપિયા, અમરેલી એક હજાર પંચાણુંથી બારસો સાઠ રૂપિયા, જામજોધપુર અગિયારસોથી તેરસો એકોતેર રૂપિયા, જસદણ એક હજારથી સોળસો એકવીસ રૂપિયા, સાવરકુંડલા એક હજારથી પંદરસો એકાવન રૂપિયા, બોટાદ સાતસોથી નવસો પાંચ રૂપિયા, ભાવનગર નવસો એકાણુંથી તેરસો ઓગણચાલીસ રૂપિયા, હળવદ અગિયારસોથી ચૌદસો સાઠ રૂપિયા, ભેસાણ એક હજારથી ચૌદસો પચીસ રૂપિયા, પાલીતાણા એક હજારથી બારસો સાઠ રૂપિયા, જામખંભાળિયા અગિયારસોથી બારસો પચીસ રૂપિયા. અમારી ચેનલને સપોર્ટ કરવા બદલ આપ બધા ખેડૂત ભાઈઓનો ખૂબ ખૂબ આભાર.